નમસ્કાર મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે આજના મોટા અને તાજા સમાચાર. ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. દસ નવેમ્બર એટલે કે પરમ દિવસે એકવીસમો હપ્તો બધાના ખાતામાં જમા થઈ જશે અને આ વખતે બે હજારને બદલે ચાર હજાર મળવાના છે. તો કયા ખેડૂતને બે હજાર મળશે અને કયા ખેડૂતને ચાર હજાર મળશે તે આપણે આ વિડીયોની અંદર જોઈશું. અને મિત્રો, દસ કરોડ ખેડૂતોને આ લાભ મળવાનો છે. મિત્રો, તમારું પણ યાદીમાં નામ છે કે નથી તમે ચેક કરી લો. અને ખેડૂતોને પાક નુકસાન સહાયમાં પચીસ હજારની સહાય મળવાની છે અને દેવા માફી અંગેની અરજી કરવામાં આવી છે, તે અરજીમાં શું લખેલું છે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયોને જોતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે ત્રણ હપ્તા ખેડૂતોના ખાતામાં સીધા જમા કરવામાં આવે છે. આ વખતે એકવીસમો હપ્તો એટલે કે બે હજાર રૂપિયાનો હપ્તો ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં આવવાની પૂરી શક્યતા છે. સરકારના સૂત્રો મુજબ ડેટા વેરિફિકેશન પૂર્ણ થયા પછી ડીબીટી દ્વારા તમારા ખાતામાં રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. જો તમારું ઈ કેવાયસી પૂર્ણ છે અને જમીન રેકોર્ડ્સ અપડેટ છે તો તમારી ચિંતા કરવાની જરૂર નથી, તમારા ખાતામાં પૈસા સીધા જમા થઈ જશે. તો મિત્રો, તમારે પણ ઈ કેવાયસી પૂર્ણ હશે, જમીન રેકોર્ડ્સ અપડેટ હશે તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. અને જો તમારી ઈ કેવાયસી બાકી હશે તો ઈ કેવાયસી પૂર્ણ કરવું ફરજિયાત છે, જમીન રેકોર્ડ્સ અપડેટ કરાવવા ફરજિયાત છે અને બીજા બધા ડોક્યુમેન્ટ્સ તમારે અપડેટ કરવાના ફરજિયાત છે, તો તમને એકવીસમા હપ્તાનો લાભ મળશે, નહીંતર નહીં મળે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ દિવસે આવી શકે છે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો. પીએમ કિસાનનો એકવીસમો હપ્તો દસ નવેમ્બર પછી ગમે ત્યારે આવી શકે છે. જોકે હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. ભૂતકાળના અહેવાલો આધારે આ હપ્તો નવેમ્બરના પહેલા અઠવાડિયામાં રિલીઝ થવાની શક્યતાઓ લાગે છે, પરંતુ બિહારની ચૂંટણીઓને તેમાં અવરોધ ઊભો કરે છે. ગયા વર્ષે અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રિલીઝ થયો હતો. આ વર્ષે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીમાં આવ્યો હતો. સામાન્ય રીતે હપ્તાના વચ્ચે ચારથી છ મહિનાનો તફાવત હોય છે. તદુપરાંત લાભાર્થીઓને જાન્યુઆરીના અંત સુધીમાં તેમના ભંડોળ મળવાની અપેક્ષા છે. મિત્રો, આપણે વાત કરીએ કે દસ દસ નવેમ્બર પછી ગમે ત્યારે એકવીસમો હપ્તો આવી શકે છે, પરંતુ બિહારની વિધાનસભાની ચૂંટણીના કારણે અવરોધ ઊભો થઈ રહ્યો છે. અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવે તો મિત્રો, અને ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીમાં આવે તો તો દરેક હપ્તાના વચ્ચે ચારથી છ મહિનાનો ગેપ હોય છે. તો આ વખતે પણ ડિસેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં એકવીસમો હપ્તો આવી જશે મિત્રો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે અંબાલાલ પટેલની ચોંકાવનારી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે અઢાર અઢાર નવેમ્બર ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થશે. ત્રેવીસ નંબર ત્રેવીસ નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાત બનશે. ચક્રવાતના કારણે ફરી રાજ્યમાં માવઠા જેવું વાતાવરણ થશે. તેમણે આગાહી કરતા કહ્યું કે ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર સુધીમાં માવઠું પડી શકે છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે પડવાની શક્યતાઓ છે. ગુજરાતમાં કમોસમી વરસાદ બાદ હવે શિયાળાએ ધીમે ધીમે દસ્તક આપ્યા છે. હવામાન વિભાગ મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યભરમાં હવામાન સૂકું રહ્યું છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે કોને મળશે એકવીસમો હપ્તો અને કોને નહીં મળે. હવે વાત કરીએ તો હપ્તો કોને મળશે અને કોને નહીં મળે. હપ્તો તેમને મળશે જેમને ઈ કેવાયસી, આધાર લિંક અને બેંક ખાતાની વિગતો સાચી છે. જેમના ખાતામાં ડીબીટી રિજેક્ટ થયેલા છે કે જમીન રેકોર્ડ્સ ખોટા છે તેમને આ હપ્તો અટકા અટકાવવામાં આવશે, એટલે કે અટકી જશે. જો તમારું નામ પીએમ કિસાન પોર્ટલ પર એફટીઓ જનરેટેડ અથવા પેમેન્ટ સક્સેસફુલ બતાવે છે તો તમારું પેમેન્ટ આવવાનું બાકી છે. પણ જો R F T sanctioned by state government બતાવે તો તમારું રકમ રાજ્ય દ્વારા મંજૂર થઈ ગઈ છે. થોડી જ વારમાં તમારા ખાતામાં બે હજારનો એકવીસમો હપ્તો આવી જશે. તો મિત્રો, તમે પણ બધા ડોક્યુમેન્ટ અપડેટ રાખો તો તમને એકવીસમા હપ્તાનો લાભ મળશે, નહીંતર તમને એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. જેમ કે કેવાયસી બાકી છે, આધાર લિંક કરવાનું બાકી છે કે બેંક સાથે આધાર લિંક કરવાનું બાકી છે તો તમને પણ એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, જલ્દીથી જલ્દી બધા ડોક્યુમેન્ટ્સ અપડેટ કરી લો તો તમને એકવીસમા હપ્તાનો લાભ મળશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે હપ્તો ચેક કરવાની રીત. હવે જોઈએ કે તમારું નામ એકવીસમા હપ્તામાં આવ્યું છે કે નથી આવ્યું. તો મિત્રો, તમારે પણ એકવીસમા હપ્તાનું નામ આવ્યું છે કે નથી આવ્યું તે કઈ રીતે ચેક કરવાનું તે આપણે આની અંદર જોઈશું. તો મિત્રો, તમે પણ તમારા મોબાઈલમાં ગૂગલ કે ક્રોમ બ્રાઉઝર ખોલો, તેમાં સર્ચ કરો કે P M Kisan dot G O V dot in. ત્યારબાદ બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરો. ત્યારબાદ તમારો આધાર નંબર કે મોબાઈલ નંબર દાખલ કરો. ત્યારબાદ તમારા ઓટીપી કે કેપ્ચા વેરિફિકેશન માટે આવશે, તો તે વેરિફિકેશન કર્યા બાદ ગેટ ડેટા પર ક્લિક કરો. ત્યારબાદ તમને દેખાશે કે તમારો એકવીસમો હપ્તો આવવાનો છે કે નથી આવવાનો. જો મિત્રો, તમારે એકવીસમો હપ્તો આવવાનો છે તો અપલોડ બતાવશે અને પેન્ડિંગ કે રિજેક્ટ બતાવશે તો તમારે એકવીસમા હપ્તામાં કોઈ રૂકાવટ આવી હશે કે એટલે કે અટકી ગયો હશે. એટલે કે મિત્રો, તમારે કોઈ પણ દસ્તાવેજ અપડેટ કરવાનો બાકી હશે, એટલે કે કોઈ કોઈ પણ ડોક્યુમેન્ટ્સ અપડેટ કરવાનો બાકી હશે તો તમારે પેન્ડિંગ કે રિજેક્ટ બતાવશે. તો જલ્દીથી જલ્દી અપડેટ કરાવી દો, તમને પણ એકવીસમા હપ્તાનો લાભ મળી જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે જો તમને પણ પૈસા ના મળતા હોય તો શું કરવું? જો તમારો હપ્તો ના આવ્યો હોય તો તમને પહેલાં ઈ કેવાયસી ચેક કરો. તેમાં તે માટે ક્લિક કરો પીએમ કિસાન સાઇટ પર જઈને ઈ કેવાયસી બટન. જો ઓટીપી વેરીફી ઓટીપી વેરિફિકેશન થઈ જતું હોય તો તમારું કામ થઈ ગયું. જો ઓટીપી ના આવે તો તમારો સીએસસી સેન્ટર કે કૃષિ કચેરીમાં જઈને ઈ કેવાયસી કરાવી લેવું. એટલું જ નહીં, ખાતાની વિગતો પણ અપડેટ રાખવી પડશે. તો મિત્રો, તમારે પણ ખાતાની વિગતો અપડેટ રાખવી પડશે અને ઈ કેવાયસી કરાવી લેવું પડશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂતોની પડખે ભાજપ સરકાર. રાજ્યમાં કમોસમી વરસાદના માર વચ્ચે ખેડૂતોને માટે સૌથી મોટો સમાચાર આવ્યા છે. ગુજરાત રાજ્યની દાદા સરકારે ખેડૂતની વ્યવહાર આવી છે અને ઐતિહાસિક પેકેજ જાહેર કરવાની છે. કૃષિ રાહત પેકેજ લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે કે ખેડૂતો માટે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે બે કાયદા ન થયો હોય તો તેવા કમોસમી વરસાદ થયો.
માવઠાથી રાજ્યના ઘણા જિલ્લા જિલ્લામાં મોટું નુકસાન થયું છે. અસરગ્રસ્ત ખેડૂતોને સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને કુદરતી આપત્તિમાં સરકારી પૂરી સંવેદનાથી ખેડૂતોની સાથે ઊભી રહી છે. તો મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલશ્રીએ દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે પાક નુકસાન માટે. તો જે પણ ખેડૂતને પાક નુકસાન થયું હશે તેમને આ સહાયનો લાભ મળી જશે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ગુજરાત સરકારનો ઐતિહાસિક નિર્ણય, રાહત પેકેજ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો માટે ટેકો આપ્યો. નવ નવેમ્બરથી મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા પાકો ટેકાના ભાવે ખરીદવાનું શરૂ થશે. આ ખરીદ કુલ મૂલ્ય પંદર હજાર કરોડ કરોડથી વધુ થવાનો અંદાજ છે. કમોસમી વરસાદથી પાકનું ગુણવત્તા પર અસર છતાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવામાં આવશે. તેઓને ખુલ્લા બજારમાં ઓછી કિંમતે વેચાણ કરવું પડશે નહીં. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે એક ઝાટકે બોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા. મેં એક ઝાટકે બોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા. શું આ મોદી સરકાર કરશે? દેવા માફ થવું જોઈએ, હા કે ના? ડૉક્ટર મનમોહનસિંહ આગેવાન હેઠળની યુપી સરકારે કૃષિ દેવા માફી યોજના જાહેર કરી હતી, જેમાં લગભગ બોતેર હજાર કરોડ જેટલું દેવું માફ કરવામાં આવેલું હતું. ત્રણ પોઈન્ટ સાત કરોડથી વધુ ખેડૂતોને સીધી રાહત આપવામાં આવી હતી. નાના અને મધ્યમ ખેડૂતો માટે સંપૂર્ણ દેવા માફ કરવામાં આવ્યા હતા. મોટા ખેડૂતોને ભારરૂપ રાહત આપી. તે સમયે સરકાર શબ્દથી નડી. આ કાર્યથી રાહત આપી હતી. ખેડૂત ખુશ તો દેશ ખુશ. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂતોને પ્રતિ હેક્ટર પચીસ હજાર રૂપિયા મળશે. રાજ્ય સરકારે ખેડૂતોના પાક નુકસાન સહાય પેકેજની જાહેરાત કરી. કૃષિમંત્રી ખેડૂતો માટે રાહત પેકેજની વિગતો જાહેર કરતા જણાવ્યું કે કમોસમી વરસાદના કારણે રાજ્યના સોળ હજાર પાંચસો ગામોમાં ખેડૂતોને ચુમ્માલીસ લાખથી વધુ હેક્ટર વાવેતર નુકસાન થયું છે, જેમાં નવ હજાર આઠસો પંદર કરોડ રૂપિયાનું પેકેજ છે, જેમાં કોઈપણ ખેડૂત જેને નુકસાન થયું છે તે બાકાત રહેશે નહીં. આમ ખેડૂતોને પ્રતિ હેક્ટર પચીસ હજાર રૂપિયાની બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે. તો મિત્રો, જે પણ ખેડૂતને કમોસમી વરસાદના કારણે જે નુકસાન થયું હશે તેમને તેમના પેકેજમાંથી તેમની સહાય મળી જશે, એટલે કે તેમને રાહત મળી જશે. કોઈ પણ ખેડૂત તે સહાયથી બાકાત રહેશે નહીં. મિત્રો, આપણે વિડીયોની અંદર જોયું કે એકવીસમો હપ્તો ક્યારે આવશે અને કયા ખેડૂતને બે હજાર મળશે અને કયા ખેડૂતને ચાર હજાર મળશે અને ખેડૂતને પાક નુકસાન સહાય કેટલી મળશે તે આપણે આ વિડીયોની અંદર જોયું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.